વિભાગીય કચેરી એસ.ટી. પાલનપુર ખાતે વિવિધ ટ્રેડ માટે આઈટીઆઈ પાસ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવાઈ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના પાલનપુર વિભાગ ખાતે એપ્રેન્ટિસ એક્ટ 1961 પ્રવર્તમાન નિયમ અનુસાર Draftsman Civil, Health Sanitary Inspector, Refrigerator and Condition Mechanic, Wireman, Plumber, ITI pass તથા જરૂરી શૈક્ષણિક લાયકાત ધરાવતા લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ ઉમેદવારોને એપ્રેન્ટિસ લાભાર્થી તરીકે રોકાવાના હોય તેવા ઉમેદવારોએ ww.apprenticeindia.government.in website પર રજીસ્ટ્રેશન કરી વહીવટી શાખા, વિભાગીય કચેરી, જીડી મોદી કોલેજ સામે, એરોમા સર્કલ, પાલનપુર, બનાસકાંઠા 385001 ખાતે તારીખ 15/12/2023થી 20/12/2023, સમય 11 કલાકથી 16 કલાક દરમિયાન 5 રૂપિયાનું અરજીપત્રક મેળવી તમામ જરૂરી બિડાણો સાથે રૂબરૂ જમા કરાવવાનું રહેશે. આ સમય તારીખ પછી રૂબરૂમાં કે ટપાલ દ્વારા કે અન્ય કોઈપણ માધ્યમથી મળેલ અરજીપત્રક માન્ય રહેશે નહીં. વધુમાં જણાવવાનું કે ઉમેદવારોએ અગાઉ જે તે ટ્રેડમાં કોઈપણ જગ્યાએ એપ્રેન્ટિસ તાલીમ કરેલ હોય અથવા તો કોઈપણ એકમ ખાતે હાલમાં તાલીમ ચાલુ હોય તેવા ઉમેદવારો અરજી કરવી નહીં, જે બાબતે ખાસ અનુરોધ કરવામાં આવે છે તેવું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગની અખબારી યાદીમાં જણાવેલ છે. બ્યુરો રિપોર્ટ કમલેશ સિંહ દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.